નમસ્કાર દોસ્તો, પીપીએસકે લક્ષ્મીનગર મોરબી બ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આપે આ ચેનલ પર ઘણા વિડીયો જોયા હશે કે સંસ્થા પરિષદમાં આવી સમાજના ઘણા લોકો પોતપોતાના જે ખુશીના પલ હોય એ ઉજવતા હોય છે. તો આજે એક અનોખો વિડીયો આપણી જ સંસ્થામાં રહેતા નેત્રહીન કામદારો, જે આપણી સંસ્થાના સંચાલક છે, જેઓએ આ સંસ્થાને આગળ લઈ જવા માટે તન મન ધન અને પોતાનો પરસેવો રેડી આ સંસ્થાને આગળ લઈ જવામાં ખૂબ મહેનત કરી છે, એવા હાતિમભાઈને આજે આપણી સંસ્થામાં રહેતા નેત્રહીન કર્મવીરો આનંદ ચૌધરી અને સચિન શિંદે આ બંને હાતિમભાઈને ગિફ્ટ આપવા જઈ રહ્યા છે. ત્યારે આપણે એમની પાસેથી જાણીએ કે આજે આ ગિફ્ટ આપવાનું કારણ શું છે.
ગિફ્ટ આપવાનું કારણ એટલું જ છે કે ઓલા દિવસે સ્ટેજ ઉપર હાતિમ સાહેબનો બધાએ સન્માન કર્યો. અમને અમારા તરફથી કાંઈ તો તમને એક બાદી જે શકુલ તૈયાર થઈ ગયો છે એ અમારા માટે જ છે, આગે જઈને અમને જ મળવાનું છે. તો અમને અમારા તરફથી પ્રેમ ભાવથી, સેવાથી, મનથી એમને આપવો હતો, એના માટે આજે અમે આપે છે.
અ, નમસ્કાર, આપ સબ જોઈ રહ્યો છો મારા વિડીયો. પણ આજે અમે લોકો ગિફ્ટ અમારા સરને એટલે આપી રહ્યા છીએ કેમ કે એમની જે મહેનત છે અ, શાયદ અ, બહુ ઓછા લોકો કરતા હોય છે. જે એ બ્લાઇન્ડ માટે અમે લોકો અમારા માટે જે કર્યું છે એમને, એ પોતે એક બ્લાઇન્ડ છે છતાંય બ્લાઇન્ડ માટે આટલું વિચારીને અમારા માટે આટલું કર્યું છે. આ લગભગ કોઈ આ ગુજરાતમાં કે અમુક રાજ્યમાં લોકો નથી કરી શકતા, કેમ કે સંસ્થાઓ તો ઘણી છે, લોકો સંસ્થાઓ ઘણી ખોલીને બેઠા છે, પણ લોકો આ લોકો આવી મહેનત નથી કરી શકતા. અને આવું જે ફેસિલિટી, આવું જો સુવિધા જે બ્લાઇન્ડને મળે છે એ આમના તરફથી જ મળે છે. અને આમને જે મહેનત કરી છે અમારા માટે એ એ સ- એના માટે જ અમે એમને ગિફ્ટ આપી રહ્યા છીએ. અન-
બંને ભાઈઓની વાતો તમે બધાએ સાંભળી અને જે કંઈ કરીએ છીએ એ અમારી ફરજના ભાગરૂપે કરીએ છીએ. આમાં કોઈ વિશેષ કાર્ય અમે કરતા નથી, પણ એ બંનેની જે ભાવના છે એ બંનેની ભાવનાને હું સ્વીકારું છું અને એમના તરફથી જે ભેટ એ લોકો જે લઈને આવ્યા છે એ એમના દિલથી લઈને આવ્યા છે, એટલે એમની જે એક હૃદયની લાગણી છે એ અમારા માટે મહત્ત્વની છે. અને સંસ્થામાં રહેતા તમામ અંધ ભાઈ બહેનો જે છે એના માટે જ અમે છીએ અને હર હંમેશ એમના માટે કાર્ય કરતા આવ્યા છીએ અને એમના માટે કાર્ય કરશું. એમાં અમે કોઈ ઉપકાર નથી કરતા, અમારી એક ફરજનો ભાગ છે, જે ભાગ સમજીને આ બધી અમે જે પ્રવૃત્તિઓ કરીએ છીએ એ કરીએ છીએ અને આ જે કાર્ય કરીએ છીએ એમાં એ લોકો બધાનો પણ એટલો જ ભરપૂર સહયોગ મળે છે. તે બદલ અમે બધા અંધ ભાઈ બહેનોના પણ એટલા જ આભારી છીએ. અને આ બે ભાઈઓ અત્યારે આનંદ અને સચિન જે ગિફ્ટ લાવ્યા છે મારા માટે એ હું એમની કબૂલ કરું છું, સ્વીકારું છું ને એ બંનેનો પણ હું આભારી છું. અને સાથે સાથે સંસ્થાના જે તમામ ભાઈ બહેનો સંસ્થામાં રહે છે એ લોકો પણ હર હંમેશ અમારા માટે પ્રાર્થનાઓ કરતા હોય છે અને જે કાંઈ કાર્ય કરીએ છીએ એ કાર્ય કરવામાં ઈશ્વર અમને વધુ શક્તિ આપે એવી હજી પણ અમારા માટે પ્રાર્થના કરતા રહીએ. આપ સર્વેનો આભાર. મયુરભાઈને માઇક આપું છું.
તો દોસ્તો, આપ જોવો રહ્યા છો વિડીયોના માધ્યમથી કે બંને ભાઈઓ હાતિમભાઈને ગિફ્ટ અર્પણ કરી, જેમણે પોતાનું જીવન અંધજનોના પાછળ નીચ નિછાવર કરી દીધું એવા હાતિમભાઈને આજે ગિફ્ટ અર્પણ કરી, જેમણે રાત દિવસ જોયા વગર સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનો માટે જેટલું એમનાથી બને તેટલી મહેનત કરી અને આ સંસ્થાને આગળ લઈ જવામાં જેમણે પોતાનો સિંહ ફાળો કહેવાય ને એવો ફાળો આપ્યો છે. તો આપણે સૌ આ તકે હાતિમભાઈ માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એમની મનની જે કાંઈ મનોકામના હોય તે પરિપૂર્ણ કરે અને કુદરત હાતિમભાઈને અંધજનોને માટે જે કાર્ય કરી રહ્યા છે એ કાર્ય કરવાની અપાર શક્તિ પ્રદાન કરે એવી જ પ્રભુને પ્રાર્થના સાથે આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.